અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. વડોદરામાં હોળીની રાત્રે કારેલી બાગ વિસ્તારમાં ત્રણ ટુ વ્હીલરને કારથી ટક્કર મારી એક મહિલાનું મોત નિપજાવનાર આરોપી રક્ષિત ચોરસિયાને પોલીસે રિમાન્ડ પર લીધો હતો. જો કે આ દરમિયાન તેને છાતીમાં દુખાવો થતાં સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે બાદ તેની અકસ્માતના સ્થળે લઈ જઈ ઘટના અંગે માહિતી મેળવવામાં આવી હતી. રિમાન્ડ પૂરા થતાં રક્ષિતને કોર્ટમાં રજૂ કરાયો. હોળીની રાત્રે કારેલી બાગ આમ્રપાલી વિસ્તારમાં પૂર ઝડપે કાર ચલાવતા રક્ષિત ચોરસિયાએ ત્રણ ટુ વ્હીલરને અડફેટે લીધા હતા, જેમાં આઠ વ્યક્તિઓને ઈજા થઈ હતી અને હેમાલી પટેલ નામની યુવતીનું મોત નીપજ્યું હતું. આ મહિલાના પતિ પૂરવ પટેલને પણ સયાજી હોસ્પિટલમાં જ સારવાર માટે દાખલ કરવામાં આવ્યા છે, જેમની હાલત પણ અત્યંત નાજુક હોવાનું જાણવા મળ્યું છે. જ્યારે અન્ય ઈજાગ્રસ્ત માતા અને બે બાળકોને સયાજી હોસ્પિટલમાંથી અન્ય ખાનગી હોસ્પિટલમાં રિફર કરવામાં આવ્યા છે. આ કેસમાં પોલીસે કાર ચલાવતા રક્ષિત ચોરસિયાના રિમાન્ડ મેળવ્યા છે.